અ, મનસુખભાઈ સાગઠિયા છે એ ટીપીઓ છે. એની સામે ટીઆરપી અગ્નિકાંડ, બ- બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવવાનો અને એસીબીનો, એ રીતે કુલ ત્રણ ગુનાઓ રજીસ્ટર્ડ થયેલા છે. એ ત્રણ ગુનાઓ પૈકી જે આ ઘટનાની વાત કરી રહ્યા છો એ ટીઆરપી અગ્નિકાંડના કેસની તારીખ નથી, કારણ કે ટીઆરપી અગ્નિકાંડમાં હું વિક્ટીમ પરિવાર વતી છું, એની એ દિવસે ડેટ ન હતી. જે દિવસનો આજે સમાચારની વાત કરવામાં આવે છે એ દિવસે જોઈ તો મનસુખભાઈ સાગઠિયા એકલા જ છે અને એકલા હોય તો એવી સંભાવના હોય કે એસીબીના કેસની તારીખ હોઈ શકે અને આ એસીબીના કેસની અંદર તારીખે લાવ્યા હોય અને એની નામદાર અદાલત દ્વારા ડેટ આપી દેવામાં આવેલ હોય, ત્યાર પછીનો આ કોર્ટ પરિસરનો છે, કોર્ટની અંદરનો નથી, પણ કોર્ટ કમ્પાઉન્ડની અંદરનો આ ફોટોગ્રાફ્સ ને વિડીયોગ્રાફ હોય અ, એવું અ, દેખાઈ રહ્યું છે. અ, કાયદાની જોગવાઈ જોવામાં આવે તો આરોપીએ એના પરિવારના સભ્યોને મળવું હોય, એના વકીલને મળવું હોય, કેસ બાબત ડિસ્કશન કરવી હોય કે એડવોકેટ એંગેજ કરવા માટે ડિસ્કશન કરવાની હોય તો પહેલા નામદાર અદાલતની પરવાનગી લેવાની હોય, કારણ કે તે જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે અને જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે ત્યારે એની જવાબદારી છે એને કોઈ પણ પ્રકારની એ નામદાર અદાલત પાસે પરવાનગી લીધા સિવાય કોઈ જ વસ્તુ કરી શકતા નથી. પરંતુ આ ઘટના જોવામાં આવે તો નામદાર અદાલત દ્વારા તારીખ આપી દીધા પછીની ઘટના હોય એવું જણાઈ રહ્યું છે. નામદાર અદાલતની પરવાનગી વગર કોઈ આરોપ આરોપી છે એ એના એડવોકેટને વાતચીત કરવી હોય કે એના પરિવાર સાથે વાતચીત કરવી હોય તો મળી શકતા નથી. અ, રહી નાસ્તાની વાત, તો જેલમાંથી જ્યારે નામદાર અદાલતમાં મુદતે લાવવામાં આવે ત્યારે તેને જમાડીને જ પછી લાવવામાં આવે છે. બહારનું ફૂડ કોઈ એલાવ નથી અને સિવાય કે કોઈ લોંગ જર્ની હોય તો લોંગ જર્નીમાં જમવાનો સમય થઈ ગયેલો હોય અને રસ્તામાં હોય તો એવા બહુ અ, જૂજ કિસ્સાઓમાં પરવાનગી સિવાય ફૂડ બહારનું આપી શકાતું નથી.